નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે અઢાર જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછ્યો હતો કે આરબીઆઈની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ઓગણીસો પાંત્રીસ. તો મિત્રો, આરબીઆઈની સ્થાપના ઓગણીસો ચોત્રીસના એક્ટ અંતર્ગત ઓગણીસો પાંત્રીસમાં થઈ હતી. આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરમાં પૂછવામાં આવતા પ્રશ્ન છે એના જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થાય. તો મિત્રો, આ સાથે જ ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રીએ સીપી ગ્રામ્સ નામની એક ફરિયાદ વિશ્લેષણ એપ લોન્ચ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે રાજનાથસિંહ. તો તાજેતરમાં જ રાજનાથસિંહ જે છે એમને સીપી ગ્રામ્સ નામની એક ફરિયાદ વિશ્લેષણ એપ લોન્ચ કરી છે. તો વાત કરીએ આ એપ્લિકેશન વિશેની, તો રાજનાથસિંહે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ફરિયાદ વિશ્લેષણ એપ લોન્ચ કરી છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી ફરિયાદ નોંધવા માટે આ એપ લોન્ચ કરવામાં આવી છે. આ એપ જે છે એ પ્રથમ એઆઈ આધારિત પ્રણાલી કે જે સરકારમાં ફરિયાદ નિવારણમાં સુધારો લાવવા માટે વિકસિત કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આ જે પ્રણાલી છે એને સરકારની અંદર ફરિયાદના નિવારણમાં સુધારો લાવવા માટે વિકસિત કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં મોંક ફ્રૂટની ખેતી શરૂ કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે હિમાચલ પ્રદેશ. તો તાજેતરમાં હિમાચલ પ્રદેશના કુલ્લુમાં ચીનથી લાવવામાં આવેલ મોંક ફ્રૂટની ખેતી શરૂ કરવામાં આવી છે.
તો મિત્રો, હિમાચલ પ્રદેશ જે છે એના કુલ્લુની અંદર ચીનમાંથી લાવવામાં આવેલા એક મોક નામના ફ્રૂટની ખેતી શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારત, શ્રીલંકા અને માલદીવ વચ્ચે એક્સરસાઇઝ શિલ્ડ જેનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મુંબઈ. તો તાજેતરમાં જ મુંબઈ ખાતે ભારત, શ્રીલંકા અને માલદીવની નૌસેનાએ એક્સરસાઇઝ શિલ્ડ નામનું એક એક્સરસાઇઝ કરેલી છે અને આ ત્રણ રાષ્ટ્રીય ટેબલ ટોપ એન્ટી નાર્કોટિક્સ અને સમુદ્રી શોધ ટાઈપનો એક અભ્યાસ છે. એટલે કે મિત્રો, તાજેતરમાં મુંબઈ ખાતે શ્રીલંકા, ભારત અને માલદીવની નૌસેના દ્વારા શિલ્ડ નામની એક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ત્રણ રાષ્ટ્રીય ટેબલ ટોપ એન્ટી નાર્કોટિક્સ અને સમુદ્રી શોધ ટાઈપનો એક અભ્યાસ છે. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો બોલબમ યાત્રા સામાન્ય રીતે હિન્દુ ધર્મના ભક્તો દ્વારા કયા રાજ્યમાં મનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ઓડિશા. તો આજે બોલબમ યાત્રા જે છે એને ઓડિશામાં મનાવવામાં આવે છે. તો વાત કરીએ એના વિશે, તો બોલબમ યાત્રા જે છે એ સામાન્ય રીતે હિન્દુ ભક્તો દ્વારા શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવા અને શિવલિંગ પર જળ ચડાવવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. પરંતુ વર્તમાનમાં કોવિડ નાઇન્ટીનના કારણે આ યાત્રાને રદ કરવામાં આવી છે અને જેના લીધે આ યાત્રા જે છે એ ચર્ચામાં છે. તો આને લગતો પ્રશ્ન પૂછવાની શક્યતાઓ વધુ છે. તો આજે ઓડિશાની અંદર બોલબમ યાત્રા જે છે એને મનાવવામાં આવે છે અને ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવની પૂજા તેમજ શિવલિંગ પર જળ ચડાવવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. પરંતુ કોવિડ નાઇન્ટીનના કારણે આ યાત્રાને રદ કરવામાં આવેલી છે. ત્યાર મિત્રો, અહીંયા વાત છે ઓડિશાની. તો ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો ગોપબંધુ સંબંધિકા સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. સ્વસહાય જૂથો માટે મિશન શક્તિ વિભાગ સ્થાપિત કરવામાં આવે છે. તેમજ રાજ્યના પત્રકારોને ફ્રન્ટલાઇન કોવિડ યોદ્ધા તરીકે જાહેર કરે છે. એકસો દસ કરોડ રૂપિયાની પોતઘાટ પરિયોજના ધામરા નદી પર સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. ગજપતિ જિલ્લામાં સ્થિત મહેન્દ્રગીરી પર્વત રાજ્યનો સૌથી બીજો બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કરવામાં આવ્યો છે. સુમંગલ પોર્ટલ અને ગો સ્વિફ્ટ લોન્ચ કરવામાં આવી છે. તેમજ સેચા સમાધાન એપ લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય મો સરકાર અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જે ઓડિશાનું સ્ટેટિક જીકે, તો રાજ્ય પ્રાણી સાંભર હરણ છે, રાજ્ય પક્ષી છે નીલકંઠ, રાજ્ય વૃક્ષ વડ છે, રાજ્ય ફૂલ છે અશોક. આ સિવાય વાત કરીએ લોકનૃત્યની અંદર તો ઓડિશી સવારી, પૈકા, મુંદરી અને ઘુમરા જેવા ઓડિશાના કેટલાક મહત્ત્વના લોકનૃત્ય છે. ત્યારબાદ વાત કરીએ કેટલાક પ્રસિદ્ધ બંધ વિશે, તો હીરાકુંડ ડેમ જે મહાનદી પર આવેલું છે. ત્યારબાદ છે મંદિરા ડેમ જે શંખ નદી પર આવેલું છે. ત્યારબાદ છે રેંગાલી ડેમ જે બ્રાહ્મણી નદી પર આવેલો છે. મિત્રો, આ હતા ઓડિશાના કેટલાક મહત્ત્વના પ્રસિદ્ધ બંધ.
ત્યારબાદ વાત કરીએ તો ઓડિશા જે છે એની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો છત્રીસમાં થઈ હતી. રાજધાની ભુવનેશ્વર છે. રાજ્યપાલ છે ગણેશલાલ અને મુખ્યમંત્રી છે નવીન પટનાયક. તેમજ વાત કરીએ તો ઓડિશાના મુખ્ય ન્યાયાધીશ છે એસ મુરલીધર. આ સિવાય ઓડિશા રાજ્ય જે છે એને અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે પશ્ચિમ બંગાળ, બીજું છે ઝારખંડ, ત્રીજું છે છત્તીસગઢ, ચોથું તેલંગાણા અને પાંચમું છે આંધ્રપ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો ઓડિશાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે ચિલ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે કોટગઢ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે અહમદગઢ વન્યજીવ અભયારણ્ય, ચોથું છે સિમલીપાલ રાષ્ટ્રીય અભયારણ્ય અને પાંચમું છે નંદનકાનન ઝૂલોજિકલ પાર્ક. મિત્રો, આ હતા ઓડિશાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો ત્યારબાદ મિત્રો, આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા રાજ્યમાં જંગલના ખૂણામાં ચટ્ટાન પર પ્રાચીન ગુફા ચિત્રો મળી આવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે હરિયાણા. તો તાજેતરમાં જ હરિયાણાની અંદરથી એક ચટ્ટાન પર જંગલના ખૂણામાં ગુફા ચિત્રો મળી આવ્યા છે. તો વાત કરીએ એના વિશે તો હરિયાણાના ફરીદાબાદ ખાતે એક જંગલના ખૂણામાંથી પ્રાગ ઐતિહાસિક ગુફા ચિત્રો મળી આવે છે અને જે અંદાજે એક લાખ વર્ષ પહેલાંના હોવાનું જણાવવામાં મળ્યું છે. તો મિત્રો, વાત કરીએ એના વિશે તો મે બે હજાર એકવીસમાં પર્યાવરણીય કાર્યકર સુનિલ હર્ષના જે છે એ ફરીદાબાદ જિલ્લામાં માંગારબાની પહાડી પર પ્રથમવાર આ ગુફા ચિત્રો જોયા હતા. એટલે કે મિત્રો, ચાલુ વર્ષના મે મહિનાની અંદર જ પર્યાવરણીય કાર્યકર સુનિલ હર્ષાના જે છે એમને ફરીદાબાદ જિલ્લાના માંગારબની પહાડી પર પ્રથમવાર આ ગુફા ચિત્રો જોયા હતા. તો મિત્રો, અહીંયા વાત છે હરિયાણાની. તો હરિયાણા સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો હવાઈ ટેક્સી સેવા શરૂ કરવામાં આવી છે. મેરા પાની મેરી વિરાસત યોજના શરૂ કરવામાં આવી છે. સબ ટ્રોપિકલ ફ્રૂટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ દર્શન પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે. પ્રાણવાયુ દેવતા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. પંચવટી વૃક્ષારોપણ પહેલ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા હરિયાણા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ હરિયાણાનું સ્ટેટિક જીકે. તો હરિયાણાની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છાસઠમાં થઈ હતી.
રાજધાની ચંડીગઢ છે અને રાજ્યપાલ બંડારુ દત્તાત્રેય છે, જે તાજેતરમાં જ નવા બનેલા છે. તેમજ વર્તમાનમાં હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. તેમજ વાત કરીએ હરિયાણાના કેટલાક પાડોશી રાજ્યો, જેમાં એક છે પંજાબ, બીજું છે હિમાચલ પ્રદેશ, ત્રીજું રાજસ્થાન અને ચોથું છે ઉત્તર પ્રદેશ. આ સિવાય વાત કરીએ હરિયાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે અબુશહેર વન્ય પ્રાણી અભયારણ્ય, ત્રીજું છે ભિંડાવાસ અભયારણ્ય, ચોથું ખપરવાસ અભયારણ્ય, પાંચમું છે નાહર અભયારણ્ય. તો મિત્રો, આ હતા હરિયાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ટ્વિટરે પોતાની કઈ સેવા બંધ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ફ્લીટ. તો તાજેતરમાં ટ્વિટરે પોતાની ફ્લીટ ફેસિલિટી કે જે ફીચર કહી શકાય એને બંધ કરી છે. તો વાત કરીએ તો ટ્વિટર જે છે એને ચૌદ જુલાઈ બે હજાર એકવીસના રોજ એક જાહેરાત કરી હતી કે તે પોતાની ફ્લીટ સેવા બંધ કરવા જઈ રહ્યું છે. તેમજ વાત કરીએ તો ટ્વિટરની ફ્લીટ સુવિધા જે છે એ ઇન્સ્ટાગ્રામની એક ગાયબ થવાવાળી સ્ટોરીના સમાન હતું અને જેને ટ્વિટર દ્વારા નવેમ્બર બે હજાર વીસમાં સાર્વજનિક રૂપથી વિચારોને શેર કરવાવાળા લોકોને ધ્યાનમાં રાખીને લોન્ચ કરવામાં આવ્યું હતું. ફ્લીટ ચોવીસ કલાક બાદ ગાયબ થઈ જાય છે અને લોકો ફ્લીટ પર સીધા મેસેજના માધ્યમથી પ્રતિક્રિયાઓ આપી શકે છે. તો મિત્રો, અહીંયા વાત છે ટ્વિટર વિશેની. તો ટ્વિટર વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો ટ્વિટરની સ્થાપના બે હજાર છમાં થઈ હતી. સીઈઓ છે જેક ડાર્સી અને મુખ્ય મથક છે કેલિફોર્નિયા ખાતે આવેલું છે. તેમજ ટ્વિટર ઇન્ડિયાના એમડી છે મનીષ માહેશ્વરી. મિત્રો, આ હતી માહિતી ટ્વિટર વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં દિલ્હી સરકારે યાત્રીઓને બસના રિયલ ટાઈમની જાણકારી આપવા માટે કોની સાથે ભાગીદારી કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગૂગલ. તો તાજેતરમાં દિલ્હી સરકાર જે છે એને બસ યાત્રીઓ જે છે એને રિયલ ટાઈમની જાણકારી આપવા માટે ગૂગલ સાથે ભાગીદારી કરી છે. તો વાત કરીએ એના વિશે, તો તાજેતરમાં દિલ્હી સરકારે ગૂગલ સાથે એક એવી સિસ્ટમ શરૂ કરવા માટે હાથ મિલાવ્યો છે કે જેનાથી મુસાફરોને તેમના સ્માર્ટફોનની અંદર રિયલ ટાઈમ જે છે બસનું એના ધોરણે બસના સ્થળો તેમજ આગમન અને પ્રસ્થાનના સમય સિવાય બસનું રૂટ જે છે એને પણ ટ્રેક કરવામાં સક્ષમ બનાવે છે. એટલે કે મિત્રો, આ એક એવી સિસ્ટમ વિકસાવવા માટે દિલ્હી સરકાર દ્વારા ગૂગલ સાથે હાથ મિલાવવામાં આવ્યો છે જેનાથી બસનું રિયલ ટાઈમ જાણી શકાય છે અને બસના આગમન તેમજ બસનો જે પ્રસ્થાન સમય છે એના વિશે તેમજ બસના સ્થળો અને એના રૂટને પણ ટ્રેક કરી શકાય છે. તો મિત્રો, અહીંયા વાત છે ગૂગલની. તો ગૂગલ સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો મિત્રો, વર્તમાનમાં ગૂગલના સીઈઓ છે સુંદર પિચાઈ. તેમજ વાત કરીએ ગૂગલ સંબંધિત તાજેતરના Current Affairs વિશે, તો ગૂગલ જે છે એને ત્રીસ રાષ્ટ્રીય અને ક્ષેત્રીય મીડિયા સંગઠનો સાથે મળી ન્યૂઝ શોકેસ લોન્ચ કર્યો છે. આ સિવાય ગૂગલે હિન્દુસ્તાન યુનિલિવર અને માયગોવ ઇન્ડિયા સાથે મળીને એઆઈ ફોર એગ્રીકલ્ચર હેકથોન શરૂ કરી હતી. તેમજ ગૂગલ દ્વારા કોવિડ નાઇન્ટીન સામે લડવા માટે ભારતને અઢાર મિલિયન ડોલરની સહાયતા કરવામાં આવી હતી.
તેમજ ગૂગલ દ્વારા ગ્રામીણ મહિલાઓને ઉદ્યમી બનાવવા માટેના ઉદ્દેશ્યથી વુમેન will નામનો પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ કરણ બાજવા જે છે એને ગૂગલ ક્લાઉડના એશિયા પ્રશાંત ક્ષેત્રના પ્રમુખ બનાવવામાં આવે છે. તો મિત્રો, આ હતા ગૂગલ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશે દુનિયાનો સૌથી મોટો તરતા સોલર પેનલનું ફર્મ જે છે એનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સિંગાપુર. તો તાજેતરમાં સિંગાપુરે વિશ્વના સૌથી મોટા સોલાર પેનલ જે છે અને એ પણ તરતો એનું તો ઉદ્ઘાટન કરેલું છે. તો વાત કરીએ તો તાજેતરમાં સિંગાપુરે દુનિયાના સૌથી મોટા તરતા સોલર ફર્મોમાંથી એકનું અનાવરણ કર્યું છે અને આ પરિયોજના અંતર્ગત વર્ષ બે હજાર પચીસ સુધીમાં સૌર ઉર્જા જે છે એને ચાર ગણી કરવાના લક્ષ્યને પૂરો કરવા માટેનો આ એક પ્રયાસ છે. એટલે કે મિત્રો, સિંગાપુરના અનેક તરતા મોટા ફર્મ છે એમાંથી એકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ પરિયોજના અંતર્ગત વર્ષ બે હજાર પચીસ સુધીમાં સૌર ઉર્જા જે છે એને ચાર ગણી કરવાનો એક લક્ષ્ય છે અને જેને પૂરો કરવા માટેનો આ એક પ્રયાસ ગણી શકાય. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે નવી રિટેલ પાર્ક નીતિ જાહેર કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે આંધ્રપ્રદેશ. તો તાજેતરમાં આંધ્રપ્રદેશે નવી રિટેલ પાર્ક નીતિ જાહેર કરી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં અફઘાનિસ્તાનમાં કવરેજ દરમિયાન કયા ભારતીય પત્રકારનું નિધન થયું છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે દનિશ સિદ્દીકી. તો તાજેતરમાં દનિશ સિદ્દીકીનું અફઘાનિસ્તાનની અંદર કવરેજ દરમિયાન નિધન થયું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ચાઇલ્ડ ટેક્સ ક્રેડિટ પ્રોગ્રામ કયા દેશનો પ્રોગ્રામ છે? તો મિત્રો, એની અંદર જવાબ છે યુએસએ. તો ચાઇલ્ડ ટેક્સ ક્રેડિટ પ્રોગ્રામ જે છે એ યુએસએનો પ્રોગ્રામ છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ચૌદ વન ડે સેન્ચુરી બનાવવાવાળો સૌથી તેજ બેટ્સમેન કોણ બન્યો છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે બાબર આઝમ. તો બાબર આઝમ જે છે એ ચૌદ વન ડે સેન્ચુરી બનાવવાવાળો સૌથી તેજ બેટ્સમેન બન્યો છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં સુરેખા સિકરીનું નિધન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે અભિનય. તો આ જે સુરેખા સિકરી છે એઓ એક અભિનેત્રી હતા અને તેમનું તાજેતરમાં નિધન થયું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન.
તો નીતિ આયોગ જે છે એનું પૂરું નામ શું થાય છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવજો. આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, આ સાથે જ આજના આપણા કેટલાક મહત્ત્વના કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરી છે, જેનાથી આગામી કોઈપણ પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈ પ્રશ્ન પૂછાય તો તેનો જવાબ તમને સો ટકા આવડે. આ સિવાય મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ પરીક્ષામાં ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના કેટલાક કરંટ અફેરનું આપણે સંપૂર્ણ ડિટેલમાં તેમજ પરીક્ષાલક્ષી ચર્ચા કરતા રહીએ, જેનાથી તમારી એક્ઝામમાં પણ તમને ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા અને કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.